હવે આગળ જોઈશું ખેલો ખેલૈયા. વલસાડમાં નવરાત્રીના ત્રીજા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ઘૂમ્યા. tv13gujarati આયોજિત ગરબામાં ગરબા રસિકો ઉમટ્યા. ઉલ્લેખનીય છે કે રાઇઝિંગ ચેરિટેબલ ટ્રસ્ટે કર્યું હતું નવરાત્રીનું આયોજન. ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા.
શક્તિની આરાધના એટલે આપણો નવરાત્રિનો ગુજરાતીઓનો ખાસ પર્વ એટલે નવરાત્રિ છે. અને હમણાં જે હાલનું જે જેન્ઝી જનરેશન ચાલતું છે એમને મોસ્ટલી ડીજેસ છે ને એવી બધી પ્રકારની સાઉન્ડ સિસ્ટમો ગમતી હોય છે, બટ જે અમારી જનરેશન છે એને મોસ્ટલી જે આ આપણું ઓર્કેસ્ટ્રા સિસ્ટમ છે, જે આપણે આપણા ફોર ફાધર્સ પરથી લીધું છે, આપણા ગ્રેન્ડ પેરેન્ટ્સ પરથી, તો અમે પણ એવું ઈચ્છીએ કે જે હમણાંની જે જેન્ઝી જનરેશન છે એ પણ આ રીતને અપનાવે.
આજે નવરાત્રિનું ત્રીજું નોરતું છે. અમે બહુ મજા કરીએ છીએ અને ખાસ કરીને અમે આટલા વર્ષોથી ડીજેમાં ગરબા રમતા હતા, પણ આ વખતે અમે કંઈક અનોખું જોયું છે અને જે છે પપ્પુ ડાન્સ અહીંયા જે ઓર્કેસ્ટ્રા છે તે અને મોંઘાભાઈ હોલમાં છે અને બધાને બહુ મજા આવે છે.